સાહિત્યકારી સોસાયટીમાં એક ભાઈને અડકાયું એના દીકરાને અડકાયું ગયું એની સોસાયટીના એક ભાઈના દીકરા ને માન નાખ્યું એને પણ પછી તો હેરીમાં જેટલા કૂતર્યા હતા એને માન નાખ્યું જે હું મળે માન નાખ્યું પણ બધાને હુકામ મારો તાકે હોય તો અડકાયા થાય ને બોલો જો એક કૂતરી નો રેવા દો એલા ભાઈ હવે હશે જ આ યાર હા એટલે ઓલા ઓલા ને ઓલા ને કીધું મેં કીધું મને કે પછી કીધું મને મને કે ભાઈ મને કે ભલે કુતરું કરી દઉં પણ મને કે મજા બહુ આવી અને મેં કે કુતરું કરી દઉં મજા આવી મને કે હકીકત બહુ મજા આવી ક્ષેત્ર આવી ગયો હું કે હેમાં મને કે કુતરામાં કુતરામાં ક્ષેત્ર ગયો મને કે હા કઈ દોડીને નહોતું આવ્યું આ તો મેં તમને ખોટું ખોટું કીધું પેલા તમને હું ઓળખ્યા નહોતા ને એટલે પણ કઈ દોડીને નહોતું આવ્યું ક્ષેત્ર આવી ગયો ક્ષેત્રનો કઈ રીતે મને કે હું રોજ મારા વાડામાં હોઉં જીતું પરી બાપુની બાજુમાં આવો આવો મને કેવું રોજ મારા વાડામાં રહો હું તો પગને તળિયે એ કે અમારી બાજુમાં

કાન પકડીને એવો મારું અને એવો ખીજાય જેવો ખીજાય ને મારી પગની પીંડી એના મોઢામાં આપી દઉં અને મોઢા પછી પીંડીમાં મળે આમા આમા કરવા અને એવી મજા આવે અરે મેં કીધું પીંડી કરડે નહીં મન કે એને દાંત નથી કે છોકરા નથી કસરતા એટલે ગુજરાત કસરાવી લઉં મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો બોલો

મેં કીધું બહુ સારું મને કે મને કે બહુ સારું એટલે મને કે હજી સાંભળો માયાભાઈ વાત પૂરી નથી થતી કા પછી રાચે અગિયાર વાગ્યે કરડેલું દેલું હા પછી બહુ મજા આવી પછી શું મજા આવી મને કે હોસ્પિટલે ગયો ને ત્યાં બહુ મજા આવી રાચે જવું તો પડે ને હોસ્પિટલ હું મજા આવી મને કે ત્યાં ગયો ને ડોક્ટર નહીં ત્યાંથી કીધું કે ડોક્ટર કહી છે હું ઘીરે ગયો ડોક્ટર નહીં ડોક્ટર નો ડોરવેલ દબાવ્યો એક વાર દબાવ્યો બે વાર દબાવ્યો ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ તા ડોક્ટરે દરવાજો ખોલ્યો અને ડોક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી કા મને કે એ મારી જેવા નીકળ્યા ખીજાણા ભાન કે નહીં બાર બોડ માર્યું છે એમ નવ વાગ્યા પછી કોઈ એમ મળવું નહીં એટલે મેં સીધું ડૉક્ટરને કીધું બોડ મે વાંચ્યું હોય કૂચર્યા થોડું વાંચ્યું હોય હવે આ કૂચરાને હાથ એ ચડાવ્યા હે અમે રોડ તો મેં ઓન માર્યો તો હામો કતર વાતો બે વાતો કરતા હં અમને શું કહે પોરોખાને હું ઉતાવેળ થાય એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો ને આપણે હેઠા બે ઘડીક હેઠા ઉતરે ને ભાળી જાય હાલે માયા ભાઈ દીધ હાલો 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 અરે મેં કીધું હાલ તો થાય હું હાલો હાલો તારે અરે થોડી સેલ્ફી હોય લુકેશ એટલે માયાભાઈ ભાઈ છે એટલે જવા દેવાના ને બીજા વાત તો આમાં હેરાન કરે તારે અરે ફોટો પાડી ને મેં કીધું તારું વ્યવહાર થઈ જાય એમને ખબર છે નહીં એટલે કોઈ ન કોઈની જીભ જે જલાતી હોય ને સાહેબ એ એ મને ગમે ઈશ્વરે આપેલી વસ્તુ છે નહીં કોઈક તોતડું બોલતું હોય આપણને ગમે અમારો ભૂરો તોતડો છે મને ગમે આપણી જીભ તોતળી છે ને તો સમાજને બહુ ગમશે સ્વીકારશે કે હાલો ઘડીક વાતો કરીએ તો દાંત પકડે આનંદ તો આવે એ આપણને ગમશે આપણી જીભ તોતળી છે તો આપણને ગમશે

મેળો મારે મેળાની વાત મારે મતદાત જ મનમાં તો સૂટણીઓ બગડ્યું સાહેબ જ્ઞાતી જોઈ જઈને મત દય કહેવાય કે ઉમેદવાર મૂકી દે હે અને એમાં લી રાજકારણમાં બબે બબે જૂથ ઉભા થતા હોય સાહેબ ચૂંટણી આવી રહી છે વિનંતી કરીને કહો તમારી ગામની એકતા રાખજો અને જે ઉમેદવાર આવે એટલે એને એને જે કોઈ તમને સારું લાગે ને આપો પણ એની ચૂંટણી ઉત્સવ છે ચૂંટણી ઉત્સવ છે

સમાજમાં અઢારે વરણ એક બને એક જ વાત છે આ મેળો આ મેળો એટલે શું કેવલ ભેગું થાવું દેકારો કરવો ચકડોળે જ નહીં અહીંયા હજારો એવા પરિવારો આવ્યા છે કે સાહેબ એને ઘરની દુકાન નહીં હોય ઘરનો થડો નહીં હોય એ આ મેળાની રાહ જોઈને પરિવાર બેઠો હોય કે કેદી અહીંયા મેળો થાય તો ફૂગા વેસી ને આપણા વરહની રોજી કાઢ લે પાંચ દીમાં અહીંયા ક્યારે મેળો થાય તો રમકડા વેચી સાહેબ અમુક પરિવાર બેઠા હોય એના છોકરા નાના નાના પાથર બેઠા હોય આ દેશનો એક એકદક ભરૂચના પંડિત ઓમકારનાથ સાહેબ કુંભના મેળામાં જાય સાંભળજો

બાજુમાં બેસીને ઓળખતો નહોતો ઓલો માણસ હો જે રોડ ઉપર બેઠો હતો ને સિતાર લઈ એ ઓળખતો નહોતો કે આ કોણ આવ્યું પણ પંડિત ઓમકારનાથ પૂછે છે જો આ કલાકાર આ કલાને ને વરેલો વ્યક્તિ પંડિત ઓમકારનાથ પૂછે છે ભાઈ એ સિતાર આપકા હે હા મેરા સિતાર હે બજાને આતા હે બહુ અચ્છા બજા લેતા હું મેં તો બજાતા ક્યુ નહી બજાવ ને કેસે બજાવું સર સાહેબ अभी कई लोग मेरे ऊपर गिर गए मेरे हाथ की उंगलियां में से खून निकल रहा है मैं दबा गया था अब सितार के पर मेरी उंगली नहीं चल रही है और चिंता ये हो रही है कि मैं सितार नहीं बजाऊंगा तो यहाँ कोई रुपया नहीं डालेगा तो कल मेरे बच्चे का क्या होगा ये चिंता कर रहा हूं यहां से चले जाने का तो मन बहुत करता है पर मैं

એ સિતાર અને રૂપિયાની પોટલું વાળી અને ઓલા માણસને દેતા ગયા આલે દોષ તારા જીવનનું ગુજરાન કરી લેજે પણ આ બાણા મારો કહેવાનો સુર એ છે ખોટું દર્દ જુઓ હમણાં બાળકએ ખોવાનું આવ્યું ને બાળકાએ મળ્યું ને આ નાનો હુંનો મેસેજ નથી હો દોષ આવી રીતે વર્ષો પહેલા અમારા કોળિયાંકના મેળામાં ઘટના સુરેન્દ્રસિંહ આવી રીતે એક બાળક ખોવાઈ ગયું મેળામાં ન્યા પણ દરિયા કાઠો માં છે એ દીકરાની ની માં ગાંગી થઈ ગઈ મારો દીકરો મારો દીકરો ને ગોતો જટ ગોતો ક્યાં વયો ગયો મારો દીકરો સાહેબ પોલીસ ને કીધું સ્વયંસેવકો ને કીધું ત્રણ કલાકે બાળક મળ્યું ત્યારે વ્યવસ્થા એવી નહોતી સાહેબ એમને બહુ મોટો મેળો થતો હતો કોળિયા હજી થાય નિષ્કલંક મહાદેવ

અને આંખ માલી દાળ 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 આહુડા પડે છે પુરુષ જેવા પુરુષ ને મેળા વચ્ચે સાહેબ એની પત્ને કીધું કે હવે રડો ને મળી ગયો મળી ગયો એના આહુડા નથી આવ ખોવાનો એના આહુડા નથી હે એના આહુડા નથી આ એ ગાડી તારું ત્રણ વર્ષનો નો દીકરો એક ત્રણ કલાક અગળો ગયો તો તારી આંખો રોઈ રોઈ લાલ થઈ ગઈ તું બેભાન થવાની અવસ્થામાં આવી ગઈ જો મળે તો હા મારા પ્રાણ જો મારો દીકરો મને ન મળ્યો હોતો બસ એના હુંડા છે મને કઈક તો હાલો ની ઘરે કાંઈ હવે ઘરે નથી જવું કે તો એક ત્રણ વર્ષનો બાળક ત્રણ વર્ષ નો દીકરો ત્રણ કલાક માંથી અગળો થાય તો માના અહિયાં આ પીડા થાય તો પચીસ વર્ષ નો દીકરો પાંચ વર્ષ થી માંથી અગળો થઈ ગયો હશે એ જનેતાને ને કેવી તકલીફ પડી હશે તું પલ્લી આવી મારા ઘરમાં કે મારી માથી મને અલગ કર્યો તારા આહુડા જોયા એટલે મને મારી માના આહુડા યાદ આવ્યા હવે રેવાય તો જનેતા ભેગું જ રહેવાય નહીતર જીવન પૂરું ગાંડી કરી નખાય આજથી મારે મારી માં પાસે રહેવું છે અને હકીકતમાં એ બાઈને પણ સમજાણું કે હું પાંચ વર્ષ પહેલા બાથી નોખી થઈને તેથી હું માં નહોતી આપણે જો બાઈનું નિવેદન પાંચ વર્ષ પહેલા સાંભળો મને માફ કરજો પાંચ વર્ષ પહેલા હું તમારાથી માંથી નોખા છે ને આપણે તેથી હું માં નહોતી એટલે મને માનો અનુભવ નહોતો પણ આજ મને સમજાય છે કે માં એટલે શું કહેવાય આજ પછી હું કોઈ બી આપણા માને હું એકલા નહીં રહેવા દઉં આજ પછી કોઈ બી આપણા માને હું દુઃખી નહીં કરું કહેવાનો અર્થ એ છે સાહેબ પરિસ્થિતિ માલી પસાર થાવ તો ખબર પડે કે જીવન શું કહેવાય પરિસ્થિતિ આ મેળામાંથી આવા બે વિચાર લઈને જાજો દોષ પગે લાગીને કહું યુવાન મિત્રોને મે કીધું ને તમે એવા યુગમાં જઈ રહ્યા છો મેળામાં બેઠા છો ને કહું છું મારા બાપ એવી પરિસ્થિતિમાં પસાર તમારે થવાનું છે કે દીકરી દીકરાના ખાલી સાંભળજો સાહેબ આ વાત મારે હસાવવા છે સો ટકા પણ ભગવાન સૌમ્યાનાથના સાનિધિમાં બેઠા છે મારી ઉપર મારા સદગુરુની કૃપા છે મારા પૂજ્ય મોરારી બાપુની મુરલીધરની કૃપા છે સોમનાથની કૃપા છે મા મોગલની કૃપા છે અરે કહેવા ગયો મારા ભીખુદાનભાઈની મારા ઉપર કૃપા છે વાત ના કરી ને તમે નગુણા કહેવાય દો એટલે દીકરી દીકરાઓ ને કહું છું કે આવનારો સમય એટલો બધો આ શંકાસ્પદ પેદા થઈ રહ્યું છે આ મોબાઈલે સંસ્કાર ને મારતું જાય છે શંકા પેદા કરતા આપડો ઘટે છે કે નહીં કે દીકરી દીકરાના સંબંધ ત્યાં હોય હામ હામા મોબાઈલમાં વાતો કરતા એમાં દીકરીને માસીની દીકરીનો ફોન અથવા તો એની સાથે એની અતિ નજીકની બેન પણ જે સાથે ભણે છે એનો ફોન અને એ દીકરી પાછી પરિવાર સાથે પારિવારિક સંબંધ છે તો ઘડીક મમ્મીને ફોન આપે મમ્મી વાત કરે પછી એની બેન પણ કહે પપ્પાને ફોન થાય વાત કર લો પપ્પા રે વાત કરે એ પંદર મિનિટ ફોન હાલતો હોય ઘરમાં દીકરીનો ફોન ચાલુ હોય અને ઓલો લુખેશ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય ધ્યાન દેજો વાતમાં સાહેબ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય અને દીકરીનો ફોન બીજી આવતો હોય અને પછી પંદરમી ટ્રાય પંદર મિનિટ પછી દીકરીને ફોન લાગે અને દીકરી હેલો એટલું બોલે ત્યારે આ પહેલો શબ્દ શું બોલશે પહેલો શબ્દ એ બોલશે કોને અરે અત્યાર સુધી વાત કરતી હતી આ કળિયુગે ભરડો લીધો છે કે હજી સબન ના બબે મહિના થયા હોય ત્યાં સબન તૂટે છે હજી લગ્ન ના ખર્ચા પૂરા ન થયા હોય ત્યાં સાહેબ સબન તૂટે છે એની વચ્ચેલી પસાર થવા માટે તમારી શંકામાં ન જાવું હોય એવા વિચાર ન આવે કોને ન આવે કે જેનો પરિવાર આ સોમનાથની નજીક હશે જેનો પરિવાર શાસ્ત્રની નજીક હશે જેનો પરિવાર ધર્મની નજીક હશે સાહેબ અને તમારા ભાગ્યને ત્રણ જ વસ્તુ અમારા ભીભુદાન ભાઈ કહે કે તમારા ભાગ્યને ત્રણ જ વસ્તુ તમારે ફેરવી શકે વિધાતાના લેખને ત્રણ જ વસ્તુ ફેરવી શકે એક પોતાની કઠણ સાધના એક પોતાની અતિ કઠણ સાધના એ એ તમારા ભાગ્ય ફેરવી શકે બીજી સમર્થ સદ્ગુરુ મળી જાય અને એના આશીર્વાદ મળી જાય તો તમારા ભાગ્ય ફરી જાય અને ત્રીજું કેવલ ને કેવલ માવતરના આશીર્વાદ માવતરની સેવા કરો ને તો તમારા ભાગ્યમાં ફેરફાર થઈ જાય સો પણ માની લ્યો કઠણ સાધના આપણે નથી કરી શકવાના કદાચ આપણને સમરથ સદગુરુ ન પણ મળે આ બે ઓપ્શન ખાલી જાય પણ એક તો પરફેક્ટ છે ને કે માવતર તો આપણા ઘરે જ છે વાલા એની આશીર્વાદ આપણે કેમ ન લઈ શકીએ જે માવતરની નજીક રહે

અને એ ગણપતિ એટલે કેવાડા એને એમ છું કે આખી દુનિયા તો મારા માવતરથી તો બીજે હોય જ ન શકે અને મહાદેવ પાસે આવે છે મા ભવાની પાર્વતી પાસે આવે છે અને બેયને કહે છે કે તમે અહીંયા થોડીવાર બેસો ને એ બેયને બેસાડ્યા અને કહેવા ગયો ચાર પરદેક્ષણા કરી લીધી સાહેબ બ્રહ્માને કહેવું પડ્યું કે તમારા ગણેશજી ગુણોમાં હોશિયાર છે માવતરની પરદેક્ષણાથી મોટી પરદેક્ષણા કોઈની હોય ન શકે તો એ એ આદી દેવ આપણો મહાદેવ અને સાથી ઠોકીને કહું કોઈ એમ કેતું કે અમારો ભગવાન મોટો હોલો કે અમારો ભગવાન મોટો ભૂહી નાખજો અમારા ભોળા ભોળાનાથથી બીજો કોઈ ભોળો માં કહેવાય મોટો ભગવાન છે જ નહીં ભલામાં બ્રહ્માથી કોઈ મોટું ન હોય શકે શિવથી કોઈ મોટું હોય ન શકે અને વિષ્ણુથી કોઈ મોટું ન હોય શકે એ માઉતરથી આપણા માટે કોઈ મોટું ન હોય શકે બ્રહ્માય આપણા માટે મોટો ન હોય શકે વિષ્ણુ પણ આપણા માટે મોટો ન હોય શકે શિવ પણ ન હોય શકે એ માવતર હોય ને તો એ આપણાથી બધા મોટા હોઈ શકે એટલે આપણા માટે માવતર મોટા હશે મારો કહેવાનો સુરિષ આ મેળો જીવનનો મેળો છે સદ વિચારોનો મેળો છે સ્વામિયાનાથના આશીર્વાદનો મેળો છે ને હમણાં એક ભાઈ ને પગે પાટો મને સામો મળ્યો થયેલા આ કે હું પાટો બાંધ્યો તમે મને ખબર નહીં એના લાઈનર શોર્ટ થાય આ ફરમાઈશ એટલે લઈ લો એટલે ફરમાઈશ કરીને વૈયો ગયો પાસે નહીં તારા ઝોક તો જૂનો છે આપણે પાસે નવું મટીરિયલ ઘણું છે આ હા તો ગધેડાનો ઝોક કોઈ દી કોઈ પાછા પેલા બોલ્યો નવો જ ફેક્ટરીનો માલ આવે યાર આ સોમનાથની કૃપા અને હું તો આ બધાયને કહું કે જેને રોજ એક નવો વિચાર નો આવે ને એ જીવતો જ ન હોય જે ઝાડને રોજ નવી કુપલ નો ફૂટ માંડ લેવાનું કે એ હુકાવાની તૈયારીમાં છે એ માણસમાં આવો આવો ભાઈ આવો તમારે સાંભળવું નહીં કાલું ના કે ચાચા જો આપણે આપણી ભાષા તોતળા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો લોકો લગભગ પાસે એ વીડી આવશે માયા ભાઈને ને માફી માગે આવું બહુ આવી જવું છે ભાઈ અને આપણે માફી માગી જ લઈ યાર ઝૂકેગા નહીં હું યાર નથી આવ્યું એવું કેવું કહેવાય પુષ્પા ઝૂકે ગાને એ તારું બાપ ફિલ્મમાં માં સારું લાગે બાકી પોલીસ ના હાથમાં આવી જાય ને ધોલ ભલા ઝૂકી જાય અને વાઈડ આઈ કરતો મોટરસાયકલ સાયકલ આવે ને ઝોટામાં ગળી જાય તો આવું ગોટો વળી જાય ઝૂકે ગાને હું ઝૂકે ગાને હવે આવી વાયડો ભાઈ પગે લાગીને કહું યુવાનો તમારી વોરા તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો તમારા વિકાસ માટે બચાવીને રાખો ખોટી બાઈક ઉપર એન્ટ્રીમાં ન પાડો કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું સાહેબ ગયા વર્ષનો આંકડો કહું ગયા વર્ષનો એક લાખ યુવાનો એક લાખ ની આજુબાજુ ના કેવલ વીસ થી પચીસ વર્ષ યુવાનો બાઇક એક્સિડન્ટ માં મૃત્યુ પામ્યા છે કેવલ બાઇક ઉપર શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે ડન કરવો પડે જીવવું આપણે શીલ્ટ બેલ્ટ બાંધવા માટે કેવું પડે કાલ થી તો બધાને કેવું પડશે થોડું ખાઈ લો નગર મરી જાઓ ના ના ખાવું જે બોલે મરી જાય વળસ ખાવા છે એનું તમે હું કરી લો બોલો એક લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માતમાં માં પણ યુવાનો ને કવિ બાવીક વીહ વર્ષ ની ને દીકરાની જનેતા ને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે પ્લીઝ આપણી શિસ્ત હોવી જોઈએ આપણામાં વિવેક હોવો જોઈએ આપણા પાર્કિંગ ઉપરની ખબર પડી જવી જોઈએ આ વિવેકને કેને ક્યાં મૂક્યું ઘણા તો આડા મૂકીને ઉભા આપણે હોન આજ જ આજ જ બન્યું છે આજ જ આવતા બે વાતો કરતા હતા મેં ડ્રાઈવર હોન માર્યો આગળનું ગામ નામ નહીં આપું પહેલાં ગામનો સોરો જઈને ગામની ખબર પડી જતી હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામને ગામની અવળાઈને ગામ પ્રમાણે બમ્પ હોય એક જગ્યા તો આવડો બંપ કર્યો બનાવતા હતા બંપ ત્યાં ઉપર ગોંગી કહેતા વંડી જ કરી લો કોઈ અમે ફરીને આવેલ છું તમારે હાલવા જ નથી દેવાના વંડી કરી શું બુદ્ધિશાળી થતા જાય છે એની વચ્ચે આપણે જીવવાનું છે દોસ્ત એટલે હું તો માફી માગી લઉં સાહેબ શું આપણે અજેડાઈ કરવાની હોય તો ટુકડો કાઢ્યો હોય બે બાજુ પાંચ પાંચ મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી એટલે મૂળ વાત તમને કહું એમાં બી આવું પણ અતિ રૂડી કા